નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોરબીમાં સડેલા સરકારી અનાજનો જથ્થો સળગાવીને નાશ કરવા રહસ્યમય ષડયંત્ર. મોરબીમાં સડેલા સરકારી અનાજનો જથ્થો સળગાવીને નાશ કરવા રહસ્યમય ષડયંત્ર. યમુનાનગર નજીક સ્મશાનમાં ફાયર બ્રિગેડ પહોંચતા ભાંડો ફૂટ્યો. અઠવાડિયાથી સ્મશાનની સાફ સફાઈ ચાલતી હોવાથી તાળું મારતા નહીં, જેનો ગેરલાભ લઈને સરકારી ઘઉં, ચોખા, તુવેર દાળ, ચણાનો જથ્થો ફેંકી જતા ચકચાર. મોરબીના યમુનાનગર નજીક આવેલા અનુસૂચિત જાતિ સમાજના સ્મશાનમાં આજે આગ લાગી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા કામગીરી શરૂ કરી હતી. જોકે ખુલ્લા મેદાનમાં જેમાં આગ લાગી હતી તે સ્થળે સરકારી અનાજ, ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણાનો સડેલો જથ્થો હતો, જેથી રહસ્યમય આગજનીની ઘટનાની જાણ કરાતા પુરવઠા વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. જે બનાવ મામલે પ્રાપ્ત વિગતો મુજબ, મોરબીમાં યમુનાનગર નજીક અમરેલી રોડ પર આવેલા અનુસૂચિત જાતિ સમાજના સ્મશાનમાં આજે સવારે આગ લાગી હતી. સ્મશાનના ગ્રાઉન્ડમાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી હતી. આગ લાગી તે સ્થળેથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. આગ કચરાના ઢગલામાં લાગી હતી અને આગ પર આંશિક કાબુ મેળવતા સરકારી અનાજનો જથ્થો હોવાનું સામે આવ્યું હતું. જેથી સરકારી અનાજનો સડેલો જથ્થો બળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની શંકા બળવત્તર બનતા પુરવઠા વિભાગને જાણ કરવામાં આવી હતી. આ અંગે દલિત સમાજના સ્મશાન ખાતે સેવા આપતા સુખાભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે અહીં સ્મશાન ચોખ્ખું કરીને આઠ દિવસથી ટ્રેક્ટરથી ભરતી નાખવામાં આવી રહી છે, જેથી તાળું લગાવતા નથી. ગત રાત્રિના કોઈ અજાણ્યો ઈસમ સરકારી અનાજનો જથ્થો નાખી ગયા હોઈ શકે છે. સવારે આગ લાગી હોવાની જાણ થતાં અહીં આવતા સરકારી અનાજનો સડેલો જથ્થો મળી આવ્યો હતો, જે કોણ નાખી ગયું તે અંગે કોઈ માહિતી નથી. તુવેર દાળ અને ચણાનો જથ્થો વર્ષ બે હજાર અઢાર ઓગણીસનો નીકળ્યો. મોરબી પુરવઠા વિભાગના જિલ્લા નાયબ મેનેજર દેવેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું કે આજે આગની ઘટના બની, જ્યાંથી ઘઉં, ચોખા, તુવેર દાળ અને ચણાનો જથ્થો મળ્યો હોવાની માહિતી મળતા ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જેમાં ઘઉં અને ચોખાનો જથ્થો તપાસ બાદ સરકારી છે કે નહીં તે નક્કી થશે. તુવેર દાળ અને ચણાનો જથ્થો વર્ષ બે હજાર અઢાર ઓગણીસનો મધ્યાહન ભોજન યોજના અને આઈસીડીએસ વિભાગનો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. જોકે કઈ દુકાનનો જથ્થો છે તે તપાસ બાદ માલુમ પડશે, તેમજ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યા બાદ કેટલો જથ્થો છે તે સ્પષ્ટ થશે તો તપાસ રિપોર્ટ ઉપરી અધિકારીઓને સોંપાશે અને બાદમાં કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. T V eighteen news Gujarati, Morbi.